હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે નવમી તારીખ નવ સાત બે હજાર પચીસ અને કાલે આઠ તારીખે સેન્સેક્સ ત્યાસી હજાર સાતસો બાર, બસો ને સત્યાવીસ પોઈન્ટ વધ્યો હતો. બજાર આખો દિવસ ઘટાડાના મૂડમાં હતું, પરંતુ છેલ્લા સમયમાં થોડોક રિકવર થયો હતો. નિફ્ટી એકાવન પોઈન્ટ વધી અને પચીસ હજાર પાંચસો બાવીસ. બેંક નિફ્ટીમાં ત્રણસો સાત પોઈન્ટનો વધારો હતો અને સત્તાવન હજાર બસો છપ્પન ઉપર બંધ રહ્યો, પરંતુ મિડકેપના શેરોમાં સો પોઈન્ટનો ઘટાડો હતો અને ઓગણસાઠ ચારસો પંદર ઉપર બંધ રહ્યો. એનએસઈ ઉપરના શેરો એક હજાર એકસો ને બાણું શેરો વધારા સાથે બંધ રહ્યા અને એક હજાર ચારસો ને બાવન શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. હવે આજે આપણે વિડીયોમાં ભારતની ઇકોનોમી, ભારતની ઇકોનોમીનો ગ્રોથ અને એક બે કંપનીઓની વાત કરવી, પરંતુ આજે વિકાસની જે રફતાર છે અને જે ગતિ છે એ તમે સાંભળશો તો તમને ખરેખર ખ્યાલ આવશે કે ઇન્ડિયા ક્યાં છે. પરંતુ એના પહેલાં થોડીક વાતો કરી લઈએ કે મિત્રો, તમારે જો અમીર બનવું હોય, જો પૈસાવાળા બનવું હોય તો તમારા વિચારો ચેન્જ કરવા પડશે. જેવી સંગત એવી રંગત, આ આપણી જૂની કહેવત છે ગુજરાતી. તમારે જે લોકો વિકાસ કરી રહ્યા છે, જે લોકો અમીર છે, એમની સાથે તમારે બેઠક રાખવી પડશે. અમીરી અમીરો સાથે બેહો ઉઠો. તમારે જેવું બનવું છે એવા લોકો સાથે બેહો. તમારે ધંધો કરવો છે તો જે લોકો બિઝનેસ કરતા હોય એમની સાથે બેસો. મિત્રો, એ લોકોની સંગત કરો. તમે જુઓ, તમે બે વર્ષ કે એક વર્ષ કે બે વર્ષનો સમય એ લોકો સાથે ગાળો, તમારામાં ચેન્જ આવશે, સો ટકા ચેન્જ આવશે. તમે વિચારતા થશો કે આ લોકો કેમ આગળ ગયા છે અને આટલા અમીર બન્યા છે અને હું કેમ પાછળ છું. એમના વિચારોની અસર તમારા વિચારો ઉપર આવશે. મિત્રો, હવે આપણે વાત કરા ભારતની વિકાસની તેજ રફતારની. મિત્રો, ભારત આજે વિશ્વની ચોથો ઇકો ઇકોનોમી બની ગઈ છે અને જે ભારતને હથિયાર લાગ્યું છે એમના હાથમાં, ભારતમાં જે વિકાસ માટે જે હથિયાર છે એ આજે યુપીઆઈ છે. યુપીઆઈથી જે આપણે પેમેન્ટ કરે છે એનો ગ્રોથ આજે ચાલીસ ટકા ઉપર છે.
અને આજે તેજ રફતારમાં દોડી રહ્યું છે. વિસા અને માસ્ટરકાર્ડ આ બે વિદેશી કંપનીઓ હતી અને પહેલાં લોન આપી, ક્રેડિટ આપી અને તમારા ખાતામાં પૈસા આપતી અને એના ઉપર એ ખૂબ મોટું વ્યાજ લેતી અને પછી એના ચાર્જ તમે કાપો અને કંપનીવાળાને એમાં પણ એ કમિશન લેતી. અને આજે એ એમને પછાડી અને આગળ નીકળી ગયું છે. આજે પચીસ લાખ કરોડનું એક મહિનાનું ટર્નઓવર યુપીઆઈમાં છે અને એની ગજબની તાકાત છે અને ચાલીસ ટકાના ગ્રોથ સાથે યુપીઆઈ આગળ વધી ગયું છે. આજે ભારતમાં સબ્જીવાળાથી મોડી, ચાવાળાથી મોડીને દરેક લોકો યુપીઆઈનો ઉપયોગ કરે છે અને તેના તેનાથી આપણી તાકાત, ભારતની તાકાતમાં વધારો થયો. આપણા ટ્રાન્ઝેક્શન બધા ઓનલાઈન થઈ ગયા છે, તેનાથી દેશની જે રફતારથી આગળ વધી રહી છે અને તમારી સાચી જે તમારા પાસે જે તાકાત છે, જે તમારા પાસે તમારી જે ટ્રાન્ઝેક્શન છે એ કે છૂપું ભારતથી રહેતું નથી, ઇન્ડિયાની સરકારથી છૂપું રહેતું નથી. એનાથી ટેક્સ કલેક્શનમાં ખૂબ વધારો થયો છે મિત્રો, અને એના કારણે દેશની રફતારે વેગ પકડ્યો છે. રોડ, રસ્તા, હવાઈ મથકો, એરોપ્લેન, આ બધામાં પૈસા વપરાય છે. અને આજે ભારત વિશ્વની મોટામાં મોટી ઇકોનોમીમાં, જો આજે દેશ દુનિયાની મોટા મોટા દેશોમાં ઇકોનોમીની જે વાતો કરે છે એ બધા મંદીના ડરથી ડરી રહ્યા છે. અમેરિકા હોય કે વિશ્વના કોઈ પણ દેશ તમે લઈ લો, જે મંદીનો ભય સતાવી રહ્યો છે, પરંતુ ભારતમાં કોઈ મંદીની અસર નથી. આજે આપણા ઉદ્યોગો અને આપણું કામકાજ જો બુલેટ ટ્રેનની રફતારથી આગળ વધી રહ્યું છે. અમેરિકાએ ભારતના વિકાસને, રફતારને પાછી પાડવા માટે ટેરિફનો ઉપયોગ કર્યો, પણ ટેરિફના ઉપયોગ ભારત ઉપર સક્સેસ થયો નથી અને એનાથી આ વધારે વિકાસ હરણફાળ ભરી છે. આપણું જે વિદેશી હુંડિયામણ છે એ ઘટ્યું હતું, પરંતુ આજે ટોચ ઉપર પહોંચી ગયું છે. અને ભારત અને દુનિયાના ઘણા દેશો આજે જે ફોરેક્સ રિઝર્વ જે રાખતા હતા એ મોટા ભાગે ડોલરમાં રાખતા હતા, પરંતુ આજે ટ્રેન્ડ બદલાણો છે. જે તમે સોનું, ડોલર, આ બધી કરન્સી તમે રિઝર્વ તરીકે રાખતા હતા, પરંતુ આજે ભારત અને બીજા ઘણા દેશો ડોલરની જગ્યાએ ડોલર જે નેવું ટકા રિઝર્વ ડોલર તરીકે રાખતા હતા એના બદલે એ સિત્તેર ટકા કે એંસી સિત્તેર ટકા આવી ગયું છે અને વીસ ટકા જે વધારાના હતા ડોલરથી એમણે એમનું સોનું ખરીદી લીધું છે. આજે ભારત પણ ભારત ભારતની રિઝર્વ બેંક પણ સોનું ખરીદે છે.
અને જે વિશ્વના અમુક દેશો ભારત સાથે મળી અને પોતાની કરન્સીમાં, ધારો કે આપણે રૂપિયામાં લેણદેણ કરવાનું ચાલુ કરી દીધું છે. અમુક દેશોમાં, ધારો કે રશિયા સાથે કે ઘણા એવા દેશો છે, એમની સાથે પોતાની કરન્સીમાં વેપાર ચાલુ કર્યો છે. તમે જુઓ ડોલર ઇન્ડેક્સ, ડોલર ઇન્ડેક્સમાં ડોલરમાં ઇન્ડેક્સનો જે ડોલર છે એમાં સતત ઘટાડો આવી રહ્યો છે અને આપણો રૂપિયો એક વખત સત્યાસી પહોંચ્યો હતો, આજે મજબૂત બની અને પંચ્યાસી ઉપર આવી ગયો છે, પંચ્યાસી આસપાસ આવી ગયો છે. આ બધી વાતો તમને પાંચ વર્ષ પછી સમજાશે અને તમે ભારતીય શેર બજારમાં હું બોલીશ અને ભારતીય ઇકોનોમીમાં બોલીશ છું. નવી નવી કંપનીઓ ભારતમાં આવી છે અને ખૂબ અડચણો છતાં ભારત આગળ વધી ગયો છે મિત્રો. અને યુપીઆઈનું ટ્રાન્ઝેક્શન એક મહિનામાં પચીસ કરોડ થયું છે. અમેરિકાની અમેરિકા અને ચીન ટેકનોલોજીના બાદશાહ કહેવાતા હતા, પરંતુ તેઓ આ સરળ એપ, આવી એપ કોઈ વિકસાવી એમના દેશમાં વિકસાવી શક્યા નથી અને ભારતે વિકસાવી શક્યું છે અને એ સિસ્ટમ આ દેશની તાકાત બની છે. મિત્રો, તમારે આ બેંકમાંથી પેલી બેંકમાં પૈસા લેવા હોય તો તમે યુપીઆઈથી લઈ શકો છો. તમારે કોઈને પેમેન્ટ કરવું હોય તો યુપીઆઈથી કરી દો, કોઈ ચાર્જ નહીં, પરંતુ તમારું ટ્રાન્ઝેક્શન છે એ સરકારની નજરમાં આવે છે અને તમે ટેક્સમાંથી બકાત રહેતા નથી અને એ ટેક્સ દેશના વિકાસમાં ચાલે, એ દેશ દેશના વિકાસમાં ખર્ચાઈ ગયો છે મિત્રો. તો ભારત માટે કોઈ નબળું વિચારવાની કોઈ જરૂર નથી. અમેરિકા હોય, ચીન હોય, એને આપણા દેશમાં આપણી દેશની ટેકનોલોજીને આપે. મેક ઇન ઇન્ડિયાના ઉપર જોરદાર સરકારનો ભાર છે અને સ્વદેશી પણ અપનાવવું એ જ આપણો ધર્મ છે મિત્રો. અને આજે આપણી જે જરૂરિયાતો છે એમાંથી મોટી ભાગની જરૂરિયાતો આપણા દેશમાં પેદા થવી જોઈએ, આવી સરકારનો નિયમ છે. આપણે વધારેમાં વધારે જે ક્રૂડ તેલની આયાત માટે આપણું જે ભંડોળ રિઝર્વ ખર્ચે છે એ પણ ધીમે ધીમે હવે જે ઇલેક્ટ્રિક કાર એવી સાધનો આવી રહ્યા છે તેનાથી એમાં પણ આપણને થોડી ઘણી રાહત મળી શકે છે. મિત્રો, ભારત માટે આપણે બુલંદ છીએ અને આપણો દેશ આગળ જઈ રહ્યો છે. Thank you, આભાર.